હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. તો અત્યારે વાગી ગયા છે 4 ને હું પણ ફ્રી થઈ ગઈ, તો ફ્રી થઈને આવી ગઈ બહાર. તો આજે અમારી આવવાના છે મહેમાન. તો કાલે અમે અમારા ફૂઈના અમે મહેમાન બનીને ગયા હતા અને આજે અમારા મામાના છોકરા એના ફૂઈના ઘરે મહેમાન બનીને આવે છે. તો તમે બધા આગળના વ્લોગમાં જોયું જ હશે કે અમારા આજે વિશાલભાઈની સાંજે આવ્યા હતા અને અમે પ્રોગ્રામ બનાવ્યો હતો. તો એ અત્યારે ઉપલેટા વાળાનું તો ફાઇનલ જ છે આવવાનું, પણ હવે પાછા અમારા બીજા મહેમાનો તો આવવાના છે, ખાગેશ્રી વાળા ને જાંબુવાળા. હવે આગળ આપણે જોઈએ કે હવે એમાંથી કોણ કોણ આવે છે એ. ને આજે હું થઈ ગઈ છું બાદી જો. અને આ મને કેવા લાગે છે મને ચશ્મા, એ પણ તમે બધા મને કોમેન્ટ કરી દેજો. તો અમારા ચશ્મા બ્લેક કલરના. તો ફાઇનલી એમાં એવું છે કે જો મને આંજણી થઈ, મારી હાલત તો જો, મારી આંખ તો જો. પછી એક નહીં હંધાઈ એમ કહે કે જેનું મા ઉપરથી કામ આવતું હોય ને એની પાસે સાય આંજી આવવાની. આપણે જે બોલપેનની સાય આવે ને આંજી આવવાની. તો હું આજુ ગામમાં ગઈ હતી અને આમાં ગામમાં એક બેનનું નામ એક મા ઉપરથી આવે ને તો એની પાસે સાય આંજી આવી. અને એવડા બેનનું નામ હતું મનીષાબેન. તો જો એની પાસે સાય આંજી આવી. મારી હાલત તો જો, મારા એક તો જો કેવી લાગે હાવ, હું હાવ અલગ જ લાગુ છું. એટલે મેં આજે પહેર્યા હતા ચશ્મા. બસ આવું એમને ન હાવ લાગે ને એટલે મેં પહેરી લીધા પછી ચશ્મા. તો જો મને આંખ એવી અત્યારે દુખે છે, તો આંજણી થાય તો તમારે માંથી ન ખબર હોય, આના સિવાય બીજો ઉપાય હોય તો મને કોમેન્ટમાં જણાવી દેજો. એમ કે હજી અત્યાર સુધીમાં મને પહેલી વખત આંજણી થઈ અને મેં મમ્મીને પૂછ્યું ને કે આંજણીમાં શું કરવું જોઈએ, તો મમ્મી કહે કે મને ખબર છે નહીં, એમ કે મને એક વખત આંજણી થઈ નથી. અને પછી મેં જઈને દીનાભાઈને પૂછ્યું, તો એ કહે કે અમને કોઈ વાર આંજણી થઈ નથી, એટલે કે અમને ખબર નથી. તો પછી હંધા એમ કહેતા હતા, અમે કાલે ગયા હતા ને અમે મામાના ઘરે, તો એને અમને કીધું હતું કે જેના મા ઉપરથી આવતું હોય ને એને કહેવાનું કે સાંઈ આંજી દે ને એટલે સારું થઈ જાય. તો મેં જો સાંઈ આંજી દીધી. મારી હાલત તો બગડી ગઈ હાવ. મારું મોઢું કેવું લાગે એ પણ તમે બધા મને કોમેન્ટ કરી દેજો. હાલો હવે હું પાછા મારા ચશ્મા પહેરી લઉં એટલે મને આંખોમાં ફરક ન લાગે. ને હાલો હવે હું પણ હજી અમારા ઘરે મહેમાન આવે છે તો હજી મારે બધી તૈયારી કરવાની પણ બાકી છે. હાલો હું ફટાફટ બધી તૈયારી પણ કરી નાખું. તો જોઈએ હજી અમારા ઘરે કોણ કોણ આવે છે મહેમાન, તો ત્યાં સુધી તમે બધા પણ કન્ટિન્યુ બન્યા રહેજો મારા વ્લોગમાં. મળીએ પાછા. હેલો ગાઈસ, તો અત્યારે અમે જો અમારા મહેમાનની વાટ જોઈને બેઠા, હજી આવ્યા નથી મહેમાન. સાંજના કેટલા 6:30 વાગવા આવી ગયા, હજી મહેમાન નથી આવ્યા. તો અમે જોઈને વાટ જોઈને બહાર આવ્યા. હવે જોઈ ક્યારે અમારા મહેમાન આવે ને પછી સાંજે શું જમવાનું બનાવીએ. હજી અમને એમ થાય આગળ મહેમાન આવશે, આગળ મહેમાન આવશે, આવ્યા નહીં હજી. હું તો ક્યારે ની ડેલેથી ને હું તો ડોકા ટાણું કે આગળ મહેમાન આવે, મહેમાન આવે. મહેમાન તો અમારા ભાવ ખાય, આવતાય નથી વેલા. તો હવે આવશે કદાચ હમણાં. ફોન આવ્યો તો એ કે અમે ક્યાં છીએ, હેગ્રસથી આવશે હવે, હેગ્રસ. અને આજે અમારા ખાગેશ્રી વાળા જે મહેમાન આવવાના હતા ને એનું આવવાનું કેન્સલ થયું. અને જાંબુએથી એક મહેમાન આવવાના હતા ને અમારા અંકિતભાઈ, એને તો તમે બધા ઓળખતા જ હશો, અમારા મોંઘેરા મહેમાન. એનું આવવાનું કેન્સલ થયું. તો હવે આ ખાલી ઉપલેટાવાળા મામાની જ આવે છે. ઉપલેટાવાળા મામા ને મામી અને એના બે છોકરા, વિશાલભાઈ ને નિખિલભાઈ. જોઈએ હવે કઈ આવે ઈ. તો આમે મારે છે ને વિશાલભાઈ પાસેથી ફોર વ્હીલની પાલટી લેવાની છે. હમણાં એને ફોર વ્હીલ છોડાવી ને એની પાલટી એની પાસેથી માગવાની છે. તો જોયા સાંજે કેવું છે વિશાલભાઈને, હાલો અમને કુતિયાણા છે ને પીઝા ખાવા લઈ જાઓ, એટલે પાલટી નકર પીઝા ન ખવડાવે તો ખાય નહીં, અમને પાણીપુરી ખવડાવી દો, પાણીપુરી ન ખવડાવે તો કાંઈ નહીં, દાબેલી ખવડાવી દો. અને કાંઈ ન ખવડાવો ને તો ખાલી અમને ફોર વ્હીલમાં ખાઈને અમને કુતિયાણા સુધી આટો મારાઈ આવો. હા કે આ એની ફોર વ્હીલની પાર્ટી મારે માગવી જ છે એની પાસેથી. અમારો વિચાર એવો છે આ સાંજે બનાવવાનો, અમારે ચટણી ભજીયા બનાવવા છે. એમ કે આમે હમણાં મેથી તો સારી છે અને શિયાળો છે, તો એમ થાય છે કે ચટણી ભજીયા. આમે અમારા ઉપલેટાવાળા મામાને છે ને ભજીયા બહુ જ ભાવે, હવે ચટણી ભજીયા બનાવવાનો છે પ્લાન. આવે પછી હજી ખબર પડે, અમારો પ્લાન ફરી જાય તો ખબર ન હોય એને શું ખાવું હોય. અમારો તો એવો છે હવે પ્લાન, જોઈએ હું બનાવીએ. તો હાલો હવે મહેમાન આવે ત્યારે પાછા બધા મળીશું. તો ત્યાં સુધી તમે બધા કન્ટિન્યુ બનાવી લેજો મારા વ્લોગમાં, અને અમારા વ્લોગ તમે જોજો. આજનો વ્લોગ તમને બધાને બહુ મજા આવશે, કેમ કે આજે અમારા વિશાલભાઈ પાસેથી મારે પાર્ટી માગવાની છે ને એટલે મજા આવશે. અને જોઈએ હવે આગળ આવે ત્યાં સુધી તમે બધા પણ કન્ટિન્યુ બન્યા રહેજો મારા વ્લોગમાં. મળીએ પાછા, ટાટા. હેલો ગાઈસ, તો જો જય પણ આવી ગયા છે. જય, પણ તમે મહેમાનને ફાટ જોઈ જોઈને થાકી ગયા.
હા, બહુ વાર થયો. હજી નો આવ્યો.
તમારા મામાના છોકરા હે, વેલા ફોન ન કરાય? હવે ખાઈ આવે કઈ.
કેમ ચશ્મા કાઢ નાખ?
ચશ્મા અત્યારે નો ખમે, ચશ્મા અત્યારે ક્યાં એટલે પવન છે.
કે હુસતું નતું?
હવે ચશ્મા નથી દેખાય.
ઈ આવ્યા.
જો ફોર વ્હીલ આવી ગઈ, અમારા મહેમાન આવી ગયા ફાઇનલી. બહુ વહેલા વાઘડે આવે ને એટલે એવું છે કે અમે તો પણ બહુ વહેલા આવ્યા મહેમાન અમારા નહીં. તો ફાઇનલી અમારા મહેમાન પહોંચવા આવ્યા છે, જ્યાં આવે છે આમ ફોર વ્હીલ અંદર આવે પછી ખબર પડે ઈ છે કે બીજા છે. એમ આવી કે નહીં? મને ફોર વ્હીલ નથી દેખાતી એટલી મને આંખ ખોલી થઈ ગઈ. જઈ જો તો હવે ફાઇનલી ફોર વ્હીલ આવે છે. ઊભી ન રાખતું થાય ના બ્લોગ જોઈને. ફાઇનલી અમારા મહેમાન પણ પહોંચી ગયા છે ફોર વ્હીલ લઈને. તો પેલા કોણ ઉતરે? પેલા અમારા મામા ઉતરા.
મારા મહેમાનને તો બહુ વાટ જોયું.
હવે આગળ મહેમાન આવે, આગળ આવે. જય શ્રી કૃષ્ણ. હારું ને મામા? તો જો અમારા નિખિલભાઈ,
હા.
જય શ્રી કૃષ્ણ. હારું ને? અમારા મામી, જય શ્રી કૃષ્ણ.
પાછી ઉતાવળ આવે તો ફોર વ્હીલ લઈ લેવી પાછી.
હારું ને?
બેસીને
હા, તમે તો પણ બહુ વહેલા આવ્યા.
અમે આ કેટલા ગામ ગયા.
મને આંજણી થઈ મામી.
જય શ્રી કૃષ્ણ.
અમારા વિશાલભાઈ હજી અંદર ઉતરતા નથી.
હવે મારે ભત્રીજા હો બે જણા આવી ગયા વરસમાં કા. એ તો કે ભેગા રામ બહુ
હવે બધા મમ્મી ને બધા વાતો કરે છે, હવે બધા ભેગા થયા એમાં વિશાલભાઈ આવતા નથી બહાર, હરમાઈ એટલે.
અમે ગયું ને રાહ જોઈ, હમણાં આવે હમણાં આવે.
આ નિખિલભાઈ શું ખાવું? હાલો હવે અમને અમે ફોર વ્હીલ ની પાર્ટી આપો.
ઓલો પાણી
ઓલા ભાઈ ભાઈ માગવાની કા? ઓલા ભાઈ ભાઈ ફોર વ્હીલ ની પાર્ટી માગવાની. હા,
રોટલા ક્યાંથી કરે આજ મારા ભત્રીજા આવ્યા.
તો જો એ ભાઈ હરમાશે એટલે આવતા નથી બહાર. જોઈએ હવે. તો ફાઇનલી જો હવે અમારા વિશાલભાઈ ઉતરે છે બહાર. ફાઇનલી અમારા વિશાલભાઈ આવી ગયા, પણ આમ આમ ક્યાંક વયા ગયા.
પાર્ટી લેવી, પાર્ટી પાર્ટી લેવી પડે એમ કે. પાર્ટી હાઈ જાવ.
એ તો જવાનું જ છે આજે. તો જો એ તો આવ્યા નહીં, હરમાશે એટલે અંદર વયા ગયા અને અમને ફોર વ્હીલ ની ચાવી દેતા ગયા, હાલ્યો પાર્ટી તમારે જ્યાં જાવ હોય ના.
તમારે જ્યાં જવું હોય કેમ કે રૂપિયા તો આપતો જા ભેગો, ફોર વ્હીલ ની ચાવી જતો.
ફોર વ્હીલ ની ચાવી દે એમ ન હાલે ને. હાલો હવે અંદર જઈએ અને હવે જોઈએ શું બનાવી છે. હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા છે 9 ને અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા ચૌટા વાઘ. તો ફાઇનલી આજે અમને અમારા વિશાલભાઈએ એમની ખાનની પાર્ટી આપી દીધી છે. તો અહીંયા શું ખાવા આવ્યા આપણે?
જો આવી ગયા મુરલીધર દાલ બાટી.
દાલ બાટી ખાવા આવી ગયા. તો આજે અમે એટલા જણા આવ્યા છીએ, હું, જય અને ભાઈ અને વિશાલભાઈ અને અમારા નિખિલભાઈ, એટલા જણા આવી ગયા છે અમે 5 જણા. હાલો હવે જઈએ અમે કે કેવી અમને ખાવા મળે છે, સારી છે કે નહીં આપણે જોઈએ નહીં દાલ બાટી.
ફાઇનલી તને પાર્ટી આપી દીધી.
તો ફાઇનલી આજે મેં વિશાલભાઈને એટલા મનાવ્યા ને ત્યારે એને હા પાડી. અત્યારે હવે ચાલો હવે જાય. તો ફાઇનલી અત્યારે હવે એને હા પણ પાડી દીધી છે. અત્યારે ફાઇનલી આવી ગયો નહીં હવે. તો અહીંયાથી હવે સંદીપભાઈને કહેતા હતા ને આવવાનું,
ફોન કરી હમણાં.
તો અહીંયા અમારે સંદીપભાઈને અહીંયા જ છે, તો આગળ એને ફોન કરશું, એ કદાચ આવે તો સંદીપભાઈ પણ. ચાલો હવે જઈએ આપણે આગળ.
હેલો ગાઈસ, તો અત્યારે અમે આવી ગયા છીએ મુરલીધર દાલ બાટી ખાવા માટે. તો જો અહીંયા એનું છે બોર્ડ મારેલું સિમ્બોલ, એ તે પાછું અહીંયા ચૌટા વાકે. તો જો અત્યારે અહીંયા અમે હંધા આવી ગયા છે જમવા માટે. તો હવે જોઈએ કે અહીંયા કેવી મળે છે દાલ બાટી. તો તમે કોઈ દી ખાધી છે દાલ બાટી?
દાલ બાટી? રાજસ્થાન ગયો તો ત્યારે ખાધી.
ઓય, મેં તો હજી એક વખત ખાધી હતી, હોય મસ્ત, પણ પછી બધાના સ્વાદ પ્રમાણે હોય. પાછી આમ બધાનો સ્વાદ અલગ અલગ હોય, અહીંયા હોય તો એ પાછો અલગ હોય, બીજે જાય તો અલગ, એવી રીતે હોય ને સ્વાદ પ્રમાણે. તો આજે કેવી ઠંડી પડે?
ઠંડી છે.
ઠંડી. હું તો ફોરવ્હીલમાંથી ઉતરીને પછી તો મેં સ્વેટર પહેરી લીધું, એટલી ઠંડી પડે અહીંયા તો આજ તો. અમે છે આજે બહુ ઠંડી. તો જો અમારા ભાઈ પણ અહીંયા ઉભા રહી ગયા છે, એ દીના ભગત. એના જે એ રસોડા હાથ જ નથી બહાર કાઢતા સ્વેટરમાંથી, એને તો એટલી ઠંડી લાગે.
હવે ક્યાં બેહવું? બહાર બેહવું કે અંદર?
અંદર કે બહાર? અહીંયા બહાર બેસી, અહીંયા મજા આવશે બહાર, અંદર કરતા તો.
બહાર.
જો આ અમે અહીંયા બહાર બેસવાના છે.
હાલો.
તો જો અહીંયા ફાઇનલી અહીંયા ખાટલાની પણ સુવિધા છે, અહીંયા ખાટલા પણ છે જો. અને હાઈવે ઉપર છે, આપણે જે ચૌટા વાગ છે ને એના હાઈવે ઉપર જ છે આ મુરલીધર દાળ બાટી. તો તમે પણ એક વખત બધા અહીંયા જરૂરમાં જરૂર આવજો દાલ બાટી ખાવા માટે ચૌટા વાકે. તો જ્યાં અહીંયા આ સાઈડ હાઈવે છે, આ અહીંથી આપણે સીધું પોરબંદર હાઈવે જાય ને એ હાઈવે છે. આવડી આ છે આપણે મુરલીધર દાળ બાટી. તો અહીંયા પણ તમે બધા એક વખત આવજો જરૂરમાં જરૂર દાલ બાટી ખાવા માટે. અમે આજે માણસો પણ એટલા છે, આજે સન્ડે છે, આજે એટલા બધા માણસો એટલા બધા છે. કેવી મજા આવશે એમ છે. પાછી બહાર ખાવાની એટલે અંદર કરતા ત્યાં બહાર મજા આવશે ને જમવાની,
બહાર મજા આવે.
મજા આવે બહાર. અહીંયા જે આવડા જે મુરલીધર બાટી વાળા છે ને એ આમના જાણીતા છે જયેશના, એના ફ્રેન્ડ છે જયેશના.
ફ્રેન્ડ.
ચાલો હવે આપણે એમની પાસે જઈએ અને એમનું પણ આપણે થોડુંક ઇન્ટરવ્યુ લઈ લેવી.
હાલ.
બસ મજામાં.
આવી ગયા દાલ બાટી.
આવો, welcome.
આમ અહીંયા બધી સુવિધા પણ મસ્ત છે નહીં? અંદર હતા છે ને, બહાર એટલી સુવિધા છે, મસ્ત છે.
હું મેન્યુ?
દાળ બાટી, પાઉંભાજી અને ચૂરમું.
એટલી વસ્તુ મેનુ છે અહીંયા, મેનુ પણ છે એમનું. તો પ્રાઇસ શું છે?
130માં અનલિમિટેડ.
અનલિમિટેડ, 130માં અનલિમિટેડ.
130.
તો સારું કે અહીંયા પ્રાઇસ એ ઓછી છે, એટલી બધી છે ને પ્રાઇસ એ ઓછી છે અહીંયા. તો તમે બધા પણ અહીંયા એક વખત આવજો જરૂરમાં જરૂર દાલ બાટી ખાવા માટે. તો જો ફાઇનલી હવે અમે બેસી ગયા છે. હવે અમારી દાલ બાટી પણ આવવાની તૈયારીમાં છે. અડધું આવી ગયું, અડધી વસ્તુ આવે છે હવે. જો અમારા ભાઈ પણ બેસી ગયા છે. હે ભાઈ, તમે કોઈ દીને ખાવા આવ્યા કે હજી પહેલી વખત જ છે?
પેલી વાર.
ભાઈ હજી પહેલી વખત છે. તમે નિખિલભાઈ બીજી વાર? તો એ બીજી વાર છે. અને અમે તો એક વખત મેં સુરત ખાધી હતી ને તમે
રાજસ્થાન.
એ રાજસ્થાન ખાધી હતી. એટલે બધા, એટલે અમારે એક જ ભાઈ હજી પહેલી વાર છે, અમારા દીનાભાઈ. ફાઇનલી હવે અમારે આવી પણ ગઈ. જો અડધી દાલ બાટી આવી ગઈ.
બાટી.
બાટી. હવે આવે છે દાલ, આવે છે દાલ.
દાલ આવે.
ફાઇનલી આવી ગઈ અમારી દાલ પણ. તો હાલો હવે આને કોણ છોડશે?
એ તો તને જ ફાવે વધારે છે, અમને ન આવડે.
છોડો, હાલો તમે. મારે છોડવું પડે. હાલો હું હળી નાખું, બીજું તો હું. તો મને છોડવા દઈ દીધું જયેશે કે મને ન આવડે તો મને જ બધું પકડાવી દીધું છોડવાનું.
તમને ખાઈ છે કે સોરતા?
એ બે તો છોડી મને જો.
એ તો વર્ગી ગયા બે એક એક લઈને.
એ બે ને આવડે.
નિખિલિયા હેરખું સોર.
એ પણ બે એમ છોડે તો આપને ન આવડતું ને એવું તેને છોડતા આવડે બે ને.
તો પછી ઈ જો સોરી નહીં
પેલા ભાઈ કે ટેસ્ટિંગ કરાય એમ, ખાવું લાગે તો ખાવ, નકર ન ખવાય.
હાલો.
જો અહીંયા અમારા હગા ને હગા મળી જાય તો.
અંકિતના મામા હે.
એવું છે, અંકિતભાઈ હગામાં ઓય, તો અમારા અંકિતભાઈ છે ને એમના મામા છે સગા, એ પણ અમને ભેગા થઈ ગયા અહીંયા. અંકિતભાઈ આવ્યો તો આજ બધા ભેગા થઈ જત નહીં. અચ્છા, ઓલા બે ભાઈ નો આવ્યા, ઓલા બે ભાઈ નો આવ્યા ને પાછા, એટલે નકર એ આવ્યો તો એ હતો ને એમ જ. અમારે લેવાની છાસ, બધા હાટું છાસ કાઢું હવે.
એના એ ત્રણેયના નસીબમાં નહીં હોય.
હા, અત્યારે આવ્યો તો નો આપડી હારે આવ્યો હોત અત્યારે દાલ બાટી ખાવા.
હમ.
એને હું ખાવું તું?
એના પંજાબ.
એને પંજાબી ખાવું હતું. એની કરતા આમાં અમારા હારે આવી ગયા તો અત્યારે તમને મળી જત અહીંયા દાલ બાટી.
હવે હું છાશ નાખ, આમાં છાશ છે. હા, છાશ એક દૂધ છે.
દાલ બાટી રેડી? સોરાઈ ગઈ?
હા, હવે એને ચોરાઈ ગઈ. હવે ખાલી એમાં નાખવાની બાકી છે, દાળ નાખવાની બાકી. બધાની નાખું ચારીની છાશ. હાલો, તમારે કોઈને છાશ પીવી હોય તો મસ્તીની છે. એટલે હજી મેં ચાખી નથી, એમના અંદાજે કહું છું.
શાકી હતી? જોઈને જ મસ્તી.
હા, એમ છે હાલી. હું જરીક ચાખી લઉં. મસ્ત છાશ છે હો. આપણું હાસું જોઈએ આમ કીધું હતું ને, જોતા જ ખબર પડી જાય છાશ છે ખાટી ખાટી.
એ તો જોતા જ ખબર પડી જાય.
હાલો, હવે એને છોડી નાખવાનું. હવે આવડે બધું થઈ ગયું છોડેલું કમ્પ્લીટ. હવે છે ને અંદર નાખી દઉં દાળ. નાખું દાળ છે.
દાળ નાખીને સોરી નાખો, કમ્પ્લીટ કરી નાખો. વેલારા સાખી કેવી છે.
ચમચી અહીં એક જ છે, બીજું લઈ લો.
એ તો આવી જાય, પણ હું અહીંયા બારોબાર બેહવાની મજા આવે.
ચમચી. દાળ ભાત બાર બાર આમ પવન ને હોય તો મજા આવે, અંદર નો મજા આવે.
હું હાઈવે ને કાંઠો.
હાઈવે ને હાઈવે હો, હાઈવે ઉપર તો આટકની મજા આવે, ખૂબ મજા આવે. એ બધા સાધન અવર જવર કરતા હોય એટલે મજા આવે. હા, તો ફાઇનલી જો અમારી દાળ બાટી પર તૈયાર થઈ ગઈ છે. હાલો ખાવે બધા પણ ખાવા. એટલે પેલા તમે ચાખો.
પેલા ટ્રાય તો કર. તું પેલા ચાખ.
મારે પેલા ચાખવું પડે. મસ્ત છે હો.
એમ?
મને તો ભાવે બહુ મસ્ત, એક નંબર છે.
હાલો, આપણે ટ્રાય કરીએ.
હા, ટ્રાય કરે જઈ. હું તો ભાવે કે ભાવે ને, ભાવે ને. તો હવે આપણે ભાઈને પૂછીએ. ભાઈ, તમને ભાવી? હાસુ આમ આમ કે હાસીને ભાવી? મોઢામાં નાખતા બોલવું કે મને? નિખિલભાઈ, તમને ભાવી ને? તો વાંધો નહીં. તો ફાઇનલી જો અમને તો ભાવી, પણ તમે પણ એક વખત અહીંયા આવજો બધા ખાવા માટે.
મસ્ત.
દાલ બાટી સારી છે ને? હાલ હવે અમે ખાઈ લેવી, તો ત્યાં સુધી તમે બધા પણ કન્ટિન્યુ બન્યા રહેજો મારા બ્લોગમાં. મળીએ પાછા. તો હવે અમે બધા ખાઈ પણ લીધી છે દાલ બાટી, એક નંબર હતી. તો આજ તો અમને બહુ મજા આવી ગઈ ને ફાઇનલી અમારે વિશાલભાઈએ પણ એમની કારની અમને પાર્ટી પણ આપી દીધી. તો કેવી મજા આવી, તો કેવી મજા આવી.
મને તો મજા આવે.
આવી મજા, મને પણ મજા આવી ગયો, એક નંબર હતી દાલ બાટી.
આપણે કેટલી લીધી બાટી?
આપણે 6 લીધી હતી.
છ.
પેલી વખત તો આવી હતી 3 અને પછી પાછી આવી હતી 3. અમે તો 6 ખાધી.
ઓલી?
ઓલા એ
હા.
નિખિલભાઈ, તમે કેટલી ખાધી?
એને 5 ખાધી. ઓય હા, 5 બાટી. અને ભાઈ ને એટલે એમાં બધું આવી ગયું એમ ને.
બે વચ્ચે છ.
હવે બે વચ્ચે અને 6 ખાધી, અમે તો 6 જ ખાધી બે વચ્ચે. મને તો ભાવી.
સારી હતી.
મસ્ત દાળ બાટી.
પાછા આપણે ખાઈને આવ્યા હતા ને, ભજીયા ખાઈને.
ખાઈને, હા એકદમ એ ભજીયા ખાઈને આવ્યા હતા ને એટલે પેટમાં હમાય એમ નહોતું, નકર તો હજી હાલે, કેમ કે આપણે ભજીયા ખાધા હતા તો. હાલો તો હવે અમે જાય છે ઘરે. તો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા બાય બાય, જય શ્રી કૃષ્ણ.